હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે એમ્પ્લીફાયર રિપેર કરાવવા મહુવા. તો ટુ વ્હીલર લઈને આજે જવાનું છે મહુવા. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો.
તો શું કહેવાય મિત્ર, એમ્પ્લીફાયર જો આપણો આ છે, તો આ એમ્પ્લીફાયર છે ને થોડુંક બગડી ગયું છે, એટલે આપણે એમ્પ્લીફાયર રિપેર કરવા મહુવા જવાનું છે. તો આ એમ્પ્લી લઈને અમારે આગળ મહુવા જવાનું છે. તો આપણે મિત્ર મહુવા જવા માટે નીકળી ગયા છીએ ટુ વ્હીલ લઈને જો આ રોડ ઉપર. તો હવે અમે જવાના છીએ મહુવા અત્યારે. અને અત્યારે શું કહેવાય, ફૂલ તડકો છે. અગિયાર વાગે અમે ઘરેથી નીકળ્યા છીએ, તો હું ને મારો બે ભાઈ. તો જો અહીંયા જેસીબી છે અને બે ત્રણ ટ્રેક્ટરો છે અને અહીંયા દુકાનનું કામ હાલે છે રસ્તામાં. તો શું કહેવાય મિત્ર, રસ્તામાં પેટ્રોલ પંપ આવતો હતો, તો મેં કીધું લાય ગાડીમાં પેટ્રોલ છે નહીં, એટલે મેં કીધું પેટ્રોલ પુરાવી લઈએ. તો મેં ભાઈને કીધું કે અહીંથી ગાડી લઈ લે, આપણે આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવાનું છે. તો જો હમણાં અમે આગળ અહીંયા પેટ્રોલ પુરાવાના છીએ. જો પેટ્રોલ પંપ સામો દેખાય જ છે અને પેટ્રોલ પંપ આવી ગયો છે, તો અમે આગળ હમણાં પેટ્રોલ પુરાવાના છીએ. તો શું કહેવાય મિત્ર, અમે જો પેટ્રોલ પુરાવવાના છે, તો સો રૂપિયાનું અમે પેટ્રોલ પુરાવ્યું છે અને અમે આગળ પેટ્રોલ પુરાવીને નીકળવાના છીએ મહુવા. તો જો આ પેટ્રોલ પંપે અમે પેટ્રોલ પુરાવી લીધું છે ગાડીમાં. તો શું કહેવાય મિત્ર, મહુવા તો આવી ગયું છે. તો અમે શું કહેવાય કુબેરબાગવાળા રસ્તે જઈએ છીએ અને આગળ રસ્તામાં જો દુકાન આવશે હરિઓમ ઇલેક્ટ્રિક્સ, તો અમે ના હવે એમ્પ્લીફાયર રિપેર કરવા જઈએ છીએ. અત્યારે તો શું કહેવાય કુબેરબાગ રસ્તા ઉપર છીએ જો સિટીમાં. તો શું કહેવાય મિત્ર, અમારે જે દુકાને જવાનું હતું ને, તો જો એ દુકાન આવી ગઈ છે. જો સામે દેખાય ને હરિઓમ રેડિયો સર્વિસ લખેલું છે, તો ના અમારે એમ્પ્લીફાયર રિપેર કરાવવાનું છે. તો અમે જો આ દુકાને આવી ગયા છીએ અને અત્યારે જો અહીંયા કાકા એક એમ્પલી ખોલીને બેઠા છે ને આગળ અમારું એમ્પલી અમે દેવાના છીએ, એટલે ખોલીને અમને રિપેર કરી દે છે. તો જો અહીંયા અમારું એમ્પ્લીફાયર છે અને આગળ કાકાને અમે વાત કરી છે, એટલે કાકા અમારું એમ્પ્લીફાયર ખોલીને આગળ રિપેર કરી દે છે. તો શું કહેવાય, કાકા હવે જો અમારું એમ્પ્લીફાયર રિપેર કરવા મળ્યા છે અને હવે અમારું એમ્પ્લીફાયર થોડી વારમાં આગળ થઈ જાય છે. અને આ ભાઈ જો અત્યારે શું કહેવાય ઊભા છે અને દુકાન ખોલી જ છે હમણાં, એટલે સાફ કરે છે બધું. ને આ કાકા અમારું એમ્પલી રિપેર કરવા મળ્યા છે હવે.
તો શું કહેવાય મિત્ર, નાથી એમ્પ્લીફાયર તો રિપેર થઈ ગયું છે ને હવે અમારે ઘરેથી એમ કીધું કે સફરજન લેતા હતો, તો જો અહીંયા એક સફરજનની દુકાન હતી તો અમે ત્યાં ગાડી લઈને જઈએ છીએ અને સફરજન હમણાં આગળ લેવાના છીએ. તો જો સફરજનની ગાડી દુકાને તો અમે પહોંચી ગયા છીએ અને ભાઈને કીધું સફરજનનો શું ભાવ છે, તો ભાઈએ એમ કીધું કે હોના પાંચસો. તો જો હવે અમારે સફરજન આગળ લેવાના છે અને ભાઈ અમને આગળ સફરજન આપશે.
પાંચસો.
તો શું કહેવાય મિત્ર, અમારો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો હવે આપણે વ્લોગ અહીં સુધી રાખીએ.